આજે એક વાતનો આનંદ છે આનંદ એ વાતનો છે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સખત બનાસકાંઠાની ચિંતા કરીને બનાસકાંઠાનો ટ્રાફિક કેવી રીતે હલ થાય એના માટે ભૂતકાળમાં અસરસ એક વ્યવસ્થા કરી હતી આજના દિવસે મા અંબે આજે મા અંબેના રથનું પણ કલેક્ટર શ્રીએ તો આગળ ઉદઘાટન કરાયું અને એની સાથે સાથે આજે પવિત્ર દિવસે અદાણી અમારા અધ્યક્ષ બ્રહ્મભાઈ શંકરભાઈ ચૌધરી સાહેબના હસ્તે આજે પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો છે આ પુલ વિશે આપ સૌ જાણતા હશો કે આ ભવ્ય પુલ છે બે પોઈન્ટ બે કિલોમીટર એટલે તમે અંબાજી તરફનો જે વાહન વ્યવહાર છે આ બાજુ પાલનપુર ને આ બાજુ આબુ રોડ ત્રણેય જે સંકલનમાં જબરજસ્ત ભીડ થતી હતી એના કારણે બહુ સમસ્યા હતી અને એ સમસ્યા આખી દૂર થશે એની સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર આપણા અંબાજીનો વિકાસ થાય આપણા બનાસકાંઠાનો વિકાસ થાય એ તરફના અનેક પ્રકારના કામો આજે બનાસકાંઠામાં ચાલી રહ્યા છે આજે પીડબ્લ્યુડી મારફત પણ ચારસો કરોડ રૂપિયાના રોડ હમણાં નવા મંજૂર કરવામાં આવ્યા છે અને ભૂતકાળના પણ અનેક પ્રકારના કરોડોના કામ આજે ચાલી રહ્યા છે આવનાર સમયમાં જે ટ્રાફિક આપણે અહીંયા આગળ જોમ થાય છે ચોક્કસ ખાતરી છે કે એ ટ્રાફિક કોઈ પણ સંજોગોની અંદર ટૂંક સમયની અંદર જ જ એ હલ થશે આ આ જે મુકતા અને બધા બધા અમારા અમારા અહીંયા આગેવાનો છે એ બધા આગેવાનો હાજર રહીને ખરેખર આ સમસ્યાનો દૂર થાય એ માટે અંબાજી આજે પદયાત્રી પણ અહીંથી જે ચાલી અને એમના માટે પણ એક સરસ વ્યવસ્થા થઈ છે તો હું ખૂબ ખૂબ આપ સૌ વતી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આપણા માન્ય શ્રી પ્રભારી મંત્રી શ્રી જાણો છો કે એકસો સાઈઠ કરોડ કરતા વધારાના ખર્ચે આ પુલ બે કિલોમીટર કરતા વધારે લાંબો અને ત્રણેય દિશાની અંદરથી પાલનપુર બાજુ આવી શકાય શહેરમાં પણ જઈ શકાય અંબાજી પણ જવાય અને અહીંયા આબુ રોડ પણ જઈ શકાય ખાસ કરીને રેલવેની સમસ્યા હતી દર અડધા કલાકે એક રેલવે આવે ને ટ્રાફિક ફાટક બંધ થઈ જાય એટલે રોજનું વીસ વખત કરતાં વધારે અહીંયા રેલવેના ફાટક બંધ થવાને કારણે ટ્રાફિકની સમસ્યા થતી લોકોને પણ હાર મા એનો પણ ઉકેલ આવશે અને અંબાજી બાજુ જવાનો અને માઉન્ટ આબુ બાજુ જવાનું ખાસ કરીને રાજસ્થાન બાજુ જવાનું જે ટ્રાફિક છે એને પણ સરળતા રહેશે ભારત સરકારે ઉદારતાપૂર્વક રાજ્ય સરકારને મદદ કરી આ પુલ માટે એટલે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બંનેનો આજે ના તબક્કે આપણે આભાર માનીએ માન્ય મંત્રીશ્રીએ કહ્યું એ પ્રમાણે બહુ હેતુ એ આ પુલ છે માત્ર પાલનપુર પૂરતું જ નહીં પાલનપુરની સાથે સાથે અહીંથી પસાર થતા તમામ લોકો માટે એક આશીર્વાદરૂપ કહી શકાય તેવું આ પુલ થશે ડિઝાઇનની દ્રષ્ટિથી પણ સિત્તેર મીટર જેટલો ઊંચો આ પુલ એ દેશની અંદર કદાચ પ્રથમ છે એટલે નાવીન્ય પણ લાગે છે બધાને ડિઝાઇનની દ્રષ્ટિથી પણ એક અદ્ભુત બનાવવામાં આવ્યો છે લોકોની સુખાકારી માટે રાજ્ય સરકારે કરેલા કામને હું પુનઃ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું